અમરેલીમાં પાટીદાર દીકરીનું સરઘસ કાઢવાના વિરોધમાં કોંગ્રેસ નેતા paresh dhanani અમરેલીમાં શુક્રવારે ધરણા અને ઉપવાસ કર્યા બાદ હવે સુરતમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જોકે સુરતમાં વરાછાના માનગઢ ચોક ખાતે કોંગ્રેસ નેતા અને કાર્યકરો આંદોલન કરે તે પહેલા જ પોલીસે paresh dhanani, પ્રતાપ દુધાત સહિત 50 કાર્યકરોની અટકાયત કરી હતી. વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું યશસ્વી. અમરેલી લેટરકાંડમાં 3 પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરાઈ છે. તેમને ગઈકાલે મોડી રાત્રે સસ્પેન્ડ કરાયા છે. ત્યારે સોમવારે સવારે પોલીસ paresh dhanani અને પ્રતાપ દુધાતને ટીંગાટોળી કરીને લઈ ગયા હતા. પોલીસે જણાવ્યું હતું કે કોંગ્રેસ કાર્યકરોને આંદોલન કરવાની મંજૂરી અપાઈ નથી. કોંગ્રેસ દ્વારા સોમવારે સુરતના વરાછા વિસ્તારમાં ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે વરાછાના માનગઢ ચોકમાં paresh dhanani સહિતના કોંગ્રેસ કાર્યકરો ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજે તે પહેલા જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ દરમિયાન paresh dhananiએ જણાવ્યું હતું કે અમરેલીમાં પાટીદાર સાથે જે બન્યું છે તેને ન્યાય અપાવવા માટે લડત લડી રહ્યા છે. અમે માનગઢ ચોક ખાતે ધરણા પ્રદર્શન માટે પરવાનગી માંગી હતી, પરંતુ પોલીસે પરવાનગી આપી ન હતી. ખરેખર આ પ્રકારના ધરણા પ્રદર્શન માટે પરવાનગી લેવાની જરૂર હોતી જ નથી. અમે પાટીદાર દીકરીને ન્યાય અપાવવા માટે શાંતિની ધરણા કરવાના હતા. હાલ અહીં પોલીસ ગોઠવી દેવામાં આવી છે. જો અમને પરવાનગી આપવામાં નહીં આવે તો અમે વરાછા પોલીસ સ્ટેશનમાં જ ધરણા કરી દઈશું. આ પહેલા paresh dhanani શુક્રવારે ધરણા પર બેઠા હતા. તેમણે પાયલ ગોટી સાથે બનેલી ઘટના અંગે પોલીસ અને રાજકીય નેતાઓ પર પ્રહાર કર્યા હતા. જ્યારે તેમની સાથે આ આંદોલનમાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા, પૂર્વ ધારાસભ્યો સહિતના કોંગ્રેસ નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલા રવિવારે સુરતના પાટીદાર વિસ્તારમાં રેલી અને વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્ર આપ્યા બાદ સૌરાષ્ટ્રીયન બહુમતીવાળા વિસ્તારમાં મહિલાઓએ ન્યાય માટે વડાપ્રધાનને પત્ર લખ્યા હતા. સુરતની 200 જેટલી મહિલાઓએ વડાપ્રધાન મોદીને પત્ર લખીને પાયલ ગોટી પર લાગેલા આરોપ પર જાહેરમાં ખુલાસો કરવા માટે માંગ કરી છે. આ સિવાય પત્રમાં પાયલ ગોટીના આરોપીઓની તપાસ માટે તમામ સીસીટીવી તપાસ કરી યોગ્ય તપાસની માંગ કરવામાં આવી છે. આ સિવાય પોલીસ તંત્ર દ્વારા જાહેરમાં ખુલાસો માંગવામાં આવ્યો છે કે દીકરીનું સરઘસ કેમ કાઢવામાં આવ્યું અને અડધી રાત્રે તેની ધરપકડ કેમ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તમામ 200 જેટલી મહિલાઓએ પત્રમાં લખેલી માંગ પૂરી ન થાય તો સ્વાભિમાન મિશનની ચીમકી પણ ઉચ્ચારી છે. હવે આ વિષય પર તમારું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.